અમદાવાદ શહેરમાં છેલ્લા 2 દિવસમાં ચાર મોટી બબાલની ઘટના સામે આવી છે, જેમાં રખિયાલ વિસ્તારમાં તલવારો સાથે ટોળું ધસી આવ્યાના દ્રશ્ય સામે આવ્યા છે. જ્યારે જુહાપુરામાં 2 દિવસ પહેલા મંડલી ગેંગ અને બક્ષી ગેંગ વચ્ચે તલવારો ઉછળી હોવાની ઘટના બની હતી. આ ઘટના હજુ શાંત નહોતી થઈ ત્યાં ગત મોડી રાતે ફરીથી તલવારો ઉછળી હતી. રખિયાલ વિસ્તારમાં અજીત મીલ ચાર રસ્તા પાસે અજીત રેસિડેન્સીમાં 10થી વધુ લોકોના ટોળાએ તલવારો સાથે સોસાયટીમાં હુમલો કર્યો હોવાનું જાણવા મળ્યું છે, જેમાં એક કા તીન કૌભાંડ તેમજ ફાયરિંગ જેવા અનેક કેસોમાં સંડોવાયેલા કુખ્યાત આરોપીઓને તેની ગેંગ સાથે મળીને બે લોકો પર તલવાર વડે હુમલો કર્યો હતો. સમગ્ર ઘટનાના CCTV ફૂટેજ સહિત વાયરલ વિડીયો પણ સામે આવ્યા છે. પોલીસ ફરિયાદ મુજબ આરોપી તેમજ ફરિયાદ કરનાર સુંદરમ નગર બાપુનગરમાં બાજુ બાજુમાં રહે છે અને જૂના ઝઘડા ચાલતા હોવાથી ગત તારીખ 14 એપ્રિલ 2025ની રાત્રે કોઈ સામાજિક પ્રસંગે રખિયાલમાં ભેગા થયા હતા. જૂની અદાવત અંગે મનદુખ રાખી ફરિયાદીના ઘરે અજીત રેસિડેન્સી રખિયાલ ખાતે આરોપીઓ ફરિયાદીને માર મારવાના ઈરાદે હાથમાં તલવારો તેમજ છરા લઈને આવી પહોંચ્યા હતા. તો બીજી તરફ આ મામલે અમદાવાદ પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.